આજે તો પ્રથમ માસિક પુણ્યતિથિ તે સૌ પ્રથમ તો સૌ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા અને અમે બધા શ્રદ્ધાંજલિ આપવા માટે, એમને યાદ કરીને મીણબત્તી પ્રગટાવવા માટે, મૌન પાળવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે. આજે રાજકોટ પણ બહુ સજ્જડ બંધ રહ્યું. તમામ વેપારીઓ, દુકાનદાર, આખા રાજકોટની આમ જનતાએ ખૂબ ટેકો આપ્યો, ખૂબ લાગણી બતાવી. આવી જ લાગણી માહિલીઓ જીવે છે, જાગે છે એવી રાજ્યની સરકાર બતાવે એવી સૌની અપેક્ષા છે. આ સ્થળ ઉપર પહોંચ્યા પછી સરકાર માટેનો જે ગુસ્સો છે, નારાજગી છે, એ પણ આક્રમક રીતે વ્યક્ત કરવાનું મન થતું નથી. બધા એક પ્રકારે અમે જાણે સાયલન્ટ થઈ ગયા હોય એવો ભાવ છે. અને રાજ્યની સરકારને ફરી આપના માધ્યમથી વિનંતી અને અપીલ કે શા માટે પીડિતોને તમે આવી રીતે તરસાવી રહ્યા છો? શા માટે પીડિતોએ દરદરની ઠોકર ખાવી પડે? શા માટે પીડિતોએ પોતે પત્રિકા વિતરણ કરવું પડે કે ઉપવાસ આંદોલન કરવું પડે કે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવો પડે, રાજકોટ બંધ માટે લોકોને હાથ જોડવા જવું પડે? પીડિતોએ આવું કરવું પડે? આટલા નિર્ભર કઈ રીતે હોઈ શકે સત્તાધીશો? એટલે સત્તાધીશોને અપીલ છે કે તાબડતોબ હવે નોન કરપ્ટ અધિકારીઓની જે વાત છે, નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપે અને તમામ કસૂરવારોને જેલના સળિયા પાછળ મોકલે અને સુનિશ્ચિત કરે કે રાજકોટમાં અને ગુજરાતમાં ફરી કદી આવી ઘટના ન બને.
જિગ્નેશભાઈ, આ નિષ્ઠુર સરકારની પોલીસ દ્વારા આજે પીડિત પરિવારના સભ્યોની પણ અટકાયત કરવામાં આવી હતી.
બિલકુલ, પીડિત પરિવારોને ડિટેન કરીને તમારે ખેંચવા એટલા માટે પડે છે કે પીડિત પરિવારોને તમે માગણી અને લાગણીને સમજવા જ તૈયાર નથી. પીડિતોએ પત્રિકા વિતરણ કરવા ઉપસ્થિત થવું પડે, રોડ પર ઉતરવું પડે, રોડ પર સૂઈ જવું પડે, તમે એને ડિટેન કરો અને આવા દ્રશ્યો ગુજરાતના લોકો જોવા પડે. આ બહુ મોટી ગુજરાતની કમનસીબી છે. ગુજરાતમાં ન્યાય નથી. દરેકે દરેક સમાજને સરકારે અન્યાય કર્યો છે, દરેકે દરેક પીડિતને અન્યાય કર્યો છે. એ શિવાનંદ હોસ્પિટલના પીડિત હોય, ભરૂચના હોય, તક્ષશિલાના હોય, હરણીકાંડના હોય, મોરબીના હોય કે અગ્નિકાંડના, અને રાજકોટની તમામ ભારતીય જનતા પાર્ટીની લીડરશીપ જેને જાણે પીડિતો સાથે કંઈ લેવા દેવા જ નથી. એ સી આર પાટીલ હોય, ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી હોય, વિજય રૂપાણી હોય, પચીસ પચીસ સાંસદો ચૂપ, એકસો એકસઠ ધારાસભ્યો ચૂપ, અડસઠ કોર્પોરેટરો ચૂપ. આ ભારતીય જનતા પાર્ટીનું વાસ્તવિક ચરિત્ર એ અગ્નિકાંડના મુદ્દે એક્સપોઝ થઈ ચૂક્યું છે.
મારું નામ કમલેશભાઈ છે.
કમલેશભાઈ, આજે ટીઆરપી જે અગ્નિકુંડ થયો હતો એમાં અઠ્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, નિર્દોષો. ત્યારે દિવંગતોની આત્માને લઈને આજે પ્રથક માર્ચ જે કેન્ડલ માર્ચ રાખવામાં આવી, શું કહેશો, કેવી યાદગીરી હતી પરિવારના પરિજનો તમારા જે મૃતક થયા છે એની સાથે?
તો સાહેબ, જેની ઓગણીસ વર્ષની દીકરી જાય ને સાહેબ, એને જ ખ્યાલ હોય, બાકી સરકારને કંઈ પડી નથી. અને સરકાર એક એક મહિનો થઈ ગયો, અમે ન્યાય માટે બે હાથ જોડીને વિનંતી કરી કે અમને ન્યાય કાલ મળશે, પરમ દિવસે મળશે, એક મહિનો થઈ ગયો. આ સરકારને કોઈ માણસની કિંમતની કંઈ પડી જ નથી. તો સરકાર ફક્ત ને ફક્ત એક ભ્રષ્ટાચારની સરકાર છે આ, એટલે ભ્રષ્ટાચાર આદરવાની જ છે. અને આજે અમે રાજકોટ બંધ કરાવવા નીકળ્યા હતા બે હાથ જોડીને કે તમે બંધ કરી દો, અમારા પરિવારને શાંતિ મળે, અમારા પરિવારમાંથી એક સ્વજન ગુમ્યું એને શાંતિ મળે. પણ તોય રાજકોટ પોલીસે અમારી ધરપકડ કરેલી અને મારી ખુદની ધરપકડ કરી, કેમ કે હું એમને એક આતંકવાદી દેખાવ છું. હું તો બે હાથ જોડીને વિનંતી કરવા માટે નીકળ્યો હતો કે તમે બંધ કરો, તોય આજ મને જબરજસ્તીથી એ લોકોએ મને અરેસ્ટ કરી લીધો અને મને ત્રણ કલાક સુધી રાખ્યો અંદર. શું કારણ રાખ્યો એ મને ખબર નથી. મેં કોઈ ગુનો નથી કર્યો, મેં કોઈ એવો ગુનો આચર્યો નથી. જેને ગુના આચર્યા છે, કરોડો રૂપિયાના કૌભાંડ કરી નાખ્યા છે, એને પકડવામાં આવતા નથી. અને એક હું એક ફક્ત એક પીડિતનો ભાઈ છું એટલા માટે મને પકડી લીધો.
સરકારની આ નિષ્ઠુરતાને તમે કઈ રીતે જોવો છો? કારણ કે જે આટલા દિવસ મહિનો વીતી ગયો છતાં તપાસના નામે મીંડું જ છે. નાની માછલીઓને પકડી છે, મોટા મગરમચ્છોને તો છોડી દેવામાં આવે. આ ઘટનામાં પદાધિકારીઓ જે ભાજપના છે એને એક પણને સંડોવવામાં હજી લગી નથી આવ્યા. શું કહેશો?
કેમ કે કેમ કે એમાં સરકાર ખુદ ભાજપની છે, બરોબર? તો ભાજપનો હાથ છે માથે, એટલે એ લોકોને નહીં પકડે જ્યાં સુધી આની ઊંડી તપાસ નહીં થાય. અમે કેવી એવા અધિકારીઓને કેમ નથી નિમણૂક કરતા? સરકારને ખબર છે કે સો ટકા આમાં મોટો કાંડ ખુલશે અને આ ભ્રષ્ટાચારની બહાર આવશે, પબ્લિકની સામે આવશે. એટલા માટે થઈને સરકાર ફક્ત ને ફક્ત એમના જ અધિકારીઓની એમાં નિમણૂક કરે છે કે સુભાષ જે એસઆઈટીની અંદર મને ખ્યાલ નથી પાકો, એ જે અધિકારી મૂક્યા એને એક કરોડનો તો ભ્રષ્ટાચાર કર્યો છે, તો એને કેમ તપાસ કરવામાં આવે? અમે કેવી એવા અધિકારી, અમે પીડિત પરિવાર કેવી, કોઈ અમારે ભાજપ કોંગ્રેસથી કોઈ લેવા દેવા નથી. અમે પીડિત પરિવાર કેવા એવા અધિકારીને મૂકો ને તો એની દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.